તો આજે બધા ફૂલ ફેમિલીમાં જોઈન્ટમાં જમવા બેસવાના છે.
વીડિયો
સારું બને એટલે આવે જ ને કે શર્મિલાબેન જો બરોડામાં પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે અને અમે બધા નાસ્તો કરીએ છીએ કા ફલ જયા વડાપાઉં ગરમા ગરમ બનાવીને આપશે અહીંયા. તો આપણે આવી ગયા છે ડીમાર્ટમાં, તમે જોઈ શકો છો આપણે ડીમાર્ટ. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારા એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં તો આપણે પણ બધા મજામાં છે. તો અત્યારે આપણે રસોઈ કરી કરીને નવરા થઈ ગયા છે ને હવે ઓમભાઈનું ટિફિન ભરવાનું છે, તો ઓમભાઈનું ટિફિન ભરીને દઈ આવી.
બંધ કરી દો.
અને અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે અને પાપડ શેકવાના છે અમારા ધાર્મિક ભાઈને. જો ધાર્મિક ભાઈ માટે પાપડ રાખ્યા છે. તમારા ધાર્મિક ભાઈ જો પાપડ શેકશે, હજી સ્કૂલેથી આવ્યો જ છે અને આજે ધાર્મિકભાઈ વહેલા આવી ગયા છે. તો સારું ચાલો આપણે ઓમભાઈ પાપડ ઓલા સોરી ધાર્મિકભાઈ પાપડ શેકે ને ત્યાં આપણે ટિફિન દઈ આવી. જો અમારા ધાર્મિકભાઈ પાપડ શેકે બળી ગયો.
હા, શેકી દઉં.
અને મારા મમ્મી આવી ગયા છે. જો આ મમ્મીને જલસા છે, સવારમાં જાગે કરીને એ મસ્ત દિયાબત્તી કરીને બેસી જાય, પૂજા પાઠ કરીને ગીતાજી લઈ તે બપોર બધી ચોપડી વાંચવાનું મન હોય તે બધી ચોપડી વાંચે અને પછી બેસે. કા મમ્મી?
હલો મિત્રો, જય શ્રી રામ. આપણે જો સ્કૂલેથી આવી ગયા છીએ ને મમ્મી ને ભાઈ જમવા બેસી ગયા છે ને મેં જમી લીધું છે.
માય
બા આપણા ખીચી બનાવે છે. જો
બસ ઢોર લાગશે.
આજે અમારા ધાર્મિક ભાઈને સામેવાળા પાપડ બનાવતા હતા ને ધાર્મિક ભાઈને એને જોઈને ખીચી ખાવાનું મન થઈ ગયું ને મારા મમ્મી પાસે જીદ કરી કે બા ખીચી બનાવી દો. તો જો મમ્મી પાસે ખીચી બનાવી અને આમ જો બધા ખીચી ખાય છે.
શીખવાડે છે બા.
ધાર્મિક ભાઈ જો ખીચી તૈયાર થઈ ગઈ છે. કંઈક બનાવી ખીચી દઉં
એના હાથે ઉઘરા હતા દમલાના.
એ એ પછી ખીચી ખાશે ધાર્મિક. ધાર્મિક ભાઈ રમી કારવીને છે ને બે ભાઈ જો ક્રિકેટ રમવા માંડ્યા છે અહીંયા. જો ધાર્મિક ભાઈ બેટિંગ કરે છે ને આમાં ધાર્મિક ઓમભાઈ બોલિંગ કરે છે. અને અહીંયા અમારા બા જો જમી કરીને બેસી ગયા છે. હા, માડીને જમી કરીને બેવું કે તો શું કામ છે અમારે કા? અને ગીતાજી જો અમારા મમ્મી અહીંયા જ રાખે. જો બેઠા બેઠા ગીતાજી વાંચે, ગીતાજી વાંચીને થાકી જાય બેહે કા મમ્મી? ઘડી કાંટા ફેરા મારે. હા, મમ્મીને કંટાળો આવતો છે, આવે છે ને કંટાળો? ન આવે? ગીતાજી વાંચવાનું એટલે ન આવે કા? તો સારું ચાલો અમે બધા જમી કરીને નવરા થઈ ગયા છે. મમ્મી હમણાં હવે લાંબા થઈ જશે અને હું સુઈ જઈશ ને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ રમે છે. અને અમારા ઓમભાઈને હમણાં વાંચવા જવાનું છે, પણ આ તો ઘડીક વાર ફ્રેશ થાય છે કા મમ્મી? પાંચ મિનિટ રમે અમારા ઓમભાઈ, ખાલી પાંચ મિનિટ રમવા માટે કાઢે ને પછી હમણાં લાઇબ્રેરી રહ્યા જશે. ધાર્મિકભાઈ બે ફ્રેશ થઈ જાય. તો સારું ચાલો આપણે હવે સુઈ જઈએ ઘડીક વાર, પછી પાછા જાગી કરીને આપણે કામ તો જે હોય હોય જ તે. મેહુલ અત્યારે જમવા આવ્યા હતા, મેહુલ અત્યારે પાછા જમીન પાછા વયા ગયા. ઓમભાઈ લાઇબ્રેરી ગયા ને અમારા ધાર્મિકભાઈ દોસ્તારે નાસ્તા પાણી કરવા ગયા છે ને ત્યાંથી પછી વયા જાય છે ટ્યુશન. મમ્મી સૂઈ ગયા છે ને મને તો મેહુલ એકવાર જગાડી દે ને તો અંદર ન આવે. મેહુલ જો જમી કરીને જાય છે, નીચે જે ગાડી મૂકી છે, જો નીચે રહ્યા જાય છે. અહીંયા બા બેઠા છે અને બધા બા ઊભા છે ભાઈ. અને અહીં બાજુમાં એક દાદા ઓફ થઈ ગયા છે આજે જ તે. તો અત્યારે બાજુમાં મહેમાનને આવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે બાજુમાં એક દાદા ઓફ થઈ ગયા છે. આપણને કંઈ ખબર નથી, આપણે તો જે નવા નવા જ રહેવા આવ્યા છે, તો આપણે તો હજી કંઈ ઓળખતાય નથી કોઈને. પણ સામે બા છે ને એ કહેતા હતા કે તમારા બાજુનું, અમારા બાજુનો બંગલો જ છે ને, એમાં જ તે એક દાદા ઓફ થઈ ગયા છે, તો ત્યાં મહેમાનને એવું બધું આવે છે, તો આપણને કંઈ ખબર નથી. હવે દાદાને આપણે ક્યારેય જોયા નથી, અને હજી લગભગ મેં કોઈને એમાં મકાન બંગલામાં નથી જોયા, કેમ કે અહીં બંગલામાં બધા બહાર ઓછા નીકળે. મેહુલ જમીન વીએ ગયા ને અમારા ઓમભાઈ વાંચવા ગયા હતા પલના ઘરે, તો અમારા ઓમભાઈ ને પલભાઈ બે આવી ગયા જો ઘરે. આ અમારા પલ તો જો આમ જો બારમા ધોરણનો વિદ્યાર્થી ફોન જોવે જો, અને નાનો છોકરો બિસ્કિટ ખાઈ જો. અને અહીંયા જો આપણે નાસ્તો કરવા બેઠા છે, મગની દાળ ને બિસ્કિટ ને અહીંયા અમારા નાના એવા બા બિસ્કિટ ખાઈ જો. દાળ ખાઉં છું, બિસ્કિટ ખાતા તો હમણાં એક બિસ્કિટ ખાઈ ગયા, ખાતા હતા ને એટલે ખાઈ તો ગયા, આખો વાટકો ખાલી થઈ ગઈ ગયો જો. ને મારા ઓમભાઈને બિસ્કિટ બહુ ભાવે, ઓમને બિસ્કિટ ફેવરિટ છે. તો અમે બધા બેઠા છે નાસ્તો કરવા. ધાર્મિક ભાઈ એક નથી, ટ્યુશન લઈ ગયા, તો ચાલો બધા નાસ્તો કરવા. અમે બધા નાસ્તો કરીએ છીએ. કા પલ? પલ જો, પલને બિસ્કિટ કેવા ભાવે? બહુ ભાવે. આપણે આવી ગયા છીએ સ્ટીલની શોપિંગ કરવા માટે. તમારા શર્મિલાબેન જો સ્ટીલની શોપિંગ કરે છે ને, આ બહુ મોટી દુકાન છે જો, કેટલી મોટી દુકાન છે સ્ટીલની. અહીં બધી વસ્તુ સ્ટીલની મળે છે.
ચાલો
હું ને શર્મિલાબેન આવ્યા છે ગેસના ચૂલા જોવા માટે. તો અહીંયા આપણે ગેસના ચૂલા જોઈએ છે અને ઘણી બધી વેરાયટી છે અહીંયા જો સ્ટીલમાં. બહુ મોટી શોપ છે અહીંયા, તે આપણે શોપિંગ કરવા આવીએ છીએ. એ પહેલાં પણ મારે કુકરને એવું લેવું હતું ને તો અહીંયા આવી હતી. અહીંયા કુકરને એવું બહુ સરસ મળે છે, તો કુકર પણ આપણે અહીંયાથી લેવાનું છે. અહીંયા બધા કુકર રાખેલા છે, તો અહીંયાથી આપણે કુકર લઈશું. અને શર્મિલાબેન જોવે છે મારા માટે ગેસ ને એવું બધું. જો આ સ્ટીલનો ચૂલો આવો લેવાનો છે આપણે.
ત્રણ ચાર નો નથી સ્ટીલમાં, ચાર નો જ લેવો છે.
શર્મિલાબેન આગળ આગળ દોડ્યા જાય છે, ટાટા કહી દો.
એ આ જો ને આવડું આ વાગી જાય એવું.
હા, એ વાગી જાય એવું છે. શોપીસ ને એવું બધું અહીં લેવા આવ્યા છે. શોપિંગ કરો હું તમારો.
આ આ છ રકાબીનો સેટ આવે કે બાર?
શર્મિલાબેન જો બરોડામાં પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે અને અહીંયા જો લારી છે, અહીંયા બહુ મસ્ત બધું વડાપાઉં દાબેલી ને બધું બનાવે છે, પાણીપુરી ને બધું, અને ગરમા ગરમ ને તાજું જ તે હો. સારું બને એટલે આવે જ ને, કે મસ્ત બનાવે છે.
એક નંબર બનાવે છે.
જો અહીંયા વડાપાઉં ગરમા ગરમ બનાવીને આપશે. અને શર્મિલાબેન માટે વડાપાઉંનો ઓર્ડર આપ્યો છે. શર્મિલાબેન અમે વડાપાઉં ખાવા ઊભા રહી ગયા. પાણીપુરી કેવી છે તે?
એડ્રેસ આપો તો.
બરોડા પિસ્ટેજ વિનાયકવાળી ગલીમાં વન્સ મોર વડાપાવ.
હું અને શર્મિલાબેન બે ગયા હતા બરોડામાં. બરોડામાં આપણે થોડું ઘણું શોપિંગ કર્યું, હું પછી છે ને ઘરે જઈને પછી બતાવીશ. અને હું અત્યારે આવી ગઈ શર્મિલાબેનના ઘરે, કેમ કે મારે પડદાનું થોડુંક સિલાઈ કરવાનું તો તમને બધાને ખબર કે જે લાઈવ વિડીયો કર્યો ત્યારે હું બેઠી બેઠી સિલાઈ કાઢતી હતી, ત્યારે સિલાઈ કાઢીને આજ પછી જો સિલાઈ મારવા આવી હતી તો અત્યાર સુધી હું કામ કરતી ને ત્યારે અમારે શર્મિલાબેનને બેસાડ્યા. જો થોડુંક કામ બાકી છે. આમ તો મેં બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, મને સીવતા ફાવે એટલે બધું કામ મને ફાવે, પણ મોટો પટ્ટો વાળવાનો છે ને એ મને નતો ફાવતો. મેં શર્મિલાબેન કીધું તમે કરી દો કામ, તે શર્મિલાબેનને બેસાડ્યા છે. હવે ખોટી કરવા એને જાઉં મેરેજમાં કા, અને બેસાડી દીધા છે.
આ સિલાઈ તમે મારી કે
મારી મેં
બહુ ડાયા જોઈજો.
પડદાની સિલાઈ મારવા ગઈ હતી શર્મિલાબેન, ત્યાંથી આવી ગઈ ઘરે અને શાક ને દૂધ ને એવું લાવવા નથી લેતી આવીને. એમાં ધાર્મિક ભાઈ જો વસ્તુ લાવી બધી, જો જાવડા લાવી, ચાવી ટીંગાડવાનું સ્ટેન્ડ છે, આમ ફેરાઈ તો જાવ લાવીશ ગણપતિ દાદા વાળું, આમ હરખું બધાય. કેવું છે તમે?
હા,
સારું છે, બહુ મસ્ત. જો મને બહુ ગમ્યું, જો નજીકથી બતાવી દઉં. કેટલાનું છે કે તો?
પાંચસો રૂપિયા.
પાંચસોનું, ઓનલી સો રૂપિયાનું છે. સારું છે છે ને મસ્ત. હા મમ્મી જો અત્યારે આવી, મમ્મી અમારે હતા ઘરે. સારું બે નાસ્તો કર્યો મમ્મી તમે? નાસ્તો કેટલા નાસ્તો ચીપકાડવા નહીં, ખીલી લગાડવાના આવે.
અને ચીપ કાઢવાનું કે
તો અત્યારે કેટલા વાગી ગયા છે? સવા સાત થઈ ગયા. ઘરે ગઈ, અહીં ઘરેથી ગઈને લગભગ સાડા ચાર પોણા પાંચ થઈ ગયા. કાં મમ્મી કેટલા વાગે? સાડા ચાર પોણા પાંચ ગઈ ને ગયું એટલા થઈ ગયા હતા. તો પછી બરોડામાં ગયા, બરોડામાંથી પછી ધાર્મિકનું થોડુંક શોપિંગ કરવાનું તે કર્યું, અને પછી આ ચાવી ટીંગાડવાનું સ્ટેન્ડ લેવું હતું તો એ લીધું. ધાર્મિક ગયું સારું છે ને?
કાતર લઈ
હમ કાતરે લાવી, નાની કાતર, મોટી કાતર હતી, નાની કાતર નહોતી ને લાવી નાની કાતરે લઈ લો. અને શાક ને દૂધ ને એવું લેતી આવી. અને હવે બે પાંચ મિનિટ પોરો ખાઈને પછી આપણે હવે રસોઈ બનાવશું. શર્મિલા બેન ત્યાં શાકે લેતી આવી, શાક લેવા જવાનો ટાઈમ નહોતો, કેમ કે બરોડામાં ગયા ત્યારે આમ કીધું કે વળતા શાક લઈ લઈશું, તો શાક પછી કંઈ વળતા લીધું નહીં ને પછી વહી ગયા ઘરે. અને પછી કીધું કાંઈ નહીં, તો અત્યારે શર્મિલા બેન શાક એના દેહમાં શાક આવે તો કે હાલો શાક લેતા તો ત્યાંથી શાક લેતી આવી. ધાર્મિક ભાઈની વસ્તુ લેતી આવી જો. તો સારું ચાલો હવે આપણે થોડીક વાર રસોઈ શરૂ કરી દઈએ. આખા રીંગણાનું શાક ને એવું કરવાનું છે. અમારા ઓમભાઈ પણ આવી ગયા છે, અમારા ઓમભાઈ આવી ગયા છે, દેખાય બારીમાં સંતાઈ ગયો. તો સારું ચાલો ફટાફટ રસોઈ કરી નાખીએ. જમવાનું બનાવ્યું આખા રીંગણાનું શાક ને રોટલા, અને અમારા મમ્મી ને પલ ને બધા જમવા બેસી ગયા છે. અને સાથે પાપડ છે, રોટલા બનાવ્યા છે ને આખા રીંગણાનું શાક.
કાઢી નાખો.
અને અમારા પલભાઈને બહુ શરમ આવે એટલે પલભાઈ તો નીચે જોઈને જ બેસી જાય. અને મારા ઓમભાઈ હાથ ધોવા ગયા છે અને મેહુલ આવે છે. તો આજે બધા ફૂલ ફેમિલીમાં જોઈન્ટમાં જમવા બેસવાના છે, નકર તો મેહુલ તો હોય નહીં, અમારે મા દીકરો બે હોય કે એકાદા તો હોય જ નહીં.
વીડિયો હે કે
આજ તો મેહુલ છે, આજ તો અમારા ફેમિલીમાં ઓમ પણ જોઈન્ટ થઈ ગયો કાપલ.
એને લેવો લઈ.
ને અમારા ઓમભાઈ પણ આવી ગયા જમવા.
તો જો અમારા ધમુભાઈ બધા હાથે શાક લઈને જમવા માંડ્યા છે. તો ચાલો બધા જમવા. આખા રીંગણાના શાક ને રોટલા ને પાપડ ને એવું બધું છે, દેશી જમવાનું. અને આવું તે બધું જમવાની મજા આવે.
અત્યારે ખાતો જ નથી.
અને આજે થોડુંક મોડું થઈ ગયું છે, સવા આઠ થઈ ગયા છે જમવામાં, નકર તો આપણે આઠ વાગે જમાઈ જાય અને સાથે ગોળ હોય એટલે મજા જ આવી જાય.
ઉભો આમાં છે.
તો ચાલો બધા જમવા, આપણે જમી લઈએ હવે.
તું તો કોઈ દેખાય વીડિયો ને
શાંતિ જમી લેવા દે.
પીપળાનું પાન આવે કે નહીં?
સેમ એવા પીપળાના પાન એવા લાગે પીપળાના પાન.
પીપળાનું પાન જેવની અંદર.
આપણે જમી કરવીને નવરા થયા, હજી તો જમીને ઊભા થયા ત્યાં મહેમાન આવી ગયા છે. તો મહેમાન માટે ચા મૂકી છે, ચા બનાવવા મૂકી દીધી છે. અને રૂમમાં મહેમાન બેઠા છે અને અમારા ધમુભાઈ આવી ગયા છે.
બે.
હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારમાં જો આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કામ એ બધું થઈ ગયું છે અને અત્યારે રસોઈનો સમય થઈ ગયો તો હું રસોઈ બનાવું છું. ના તો રસોઈમાં છે ને પુલાવ ભાત બનાવું છું. તો એના માટે જો મેં બટેટા અને ડુંગળી ને સુધાર નાખ્યું છે, હજી આ ગાજર સુધારવાનું છે. અને જો અત્યારમાં શાકભાજીવાળા આવે ને તો એમાં શાકભાજીનું બહુ સારું પડે છે. અને ભાત અહીંયા મૂકી દીધા છે, બનાવી નાખ્યા છે ભાત. તો બાસમતી ભાત જોઈ, ફુલાવ ભાત બનાવવાનો એટલે બાસમતી ભાત જ જોઈ. તો મેં કીધું આજ ફુલાવ બનાવું, કેટલા દિવસથી બનાવ્યો નથી ને કેપ્સિકમ ને બધું તાજું તાજું મળી ગયું હતું. આ એમાં શાકભાજી લેવાનું બહુ સારું થાય છે, કેમ કે રોજ શાકભાજીવાળા બેન આવે ને તો મારે લેવા ન જવું પડે ને. આપણે પેલા ફ્લેટે રહેતા ને ત્યાં મારે ડેઈલી શાકભાજી લેવા જવું પડતું. અને મારા મમ્મી તે જો નાહી ધોઈને બેસી ગયા છે સરસ મજાના ના નાસ્તા પાણી કરીને હવાના. કાંઈ ટેન્શન છે વાડીને, આમ જો કેવા જલસા છે. એ વાડીને જલસા છે. નવરા બે એટલે નવરા નવરા પડે એટલે મતલબ સવારમાં નાહી ધોઈને દિયાબત્તી કરે ને અને પછી સીધા ત્યાં એ સોફાએ બેઠા હોય ને પછી જો ગીતાજી વાંચતા હોય, જો ગીતાજી વાંચીને થાકી જાય એટલે બે કા મમ્મી. મમ્મીને બીજું કંઈ કાંઈ હોય નહીં, હું બધું કહું મમ્મી જાગે તો મોડા જાગે ને હું વહેલી જાગું એટલે મારે બધું કામ ને એવું થઈ જાય. અને પછી મમ્મીને ત્યાં કે બોલો ચાલો બીજા કોઈ હોય નહીં એટલે મમ્મી ચોપડી વાંચ્યા કરે, કેમ કે અહીં બીજું તો કોઈ ઘરમાં નથી. હું મારું કામ કરતી હોય તો મમ્મી ક્યાં ને વાંય વાંય ફરે. તો મમ્મી કે હું ગીતાજી બેઠા બેઠા વાંચ્યા કરું. આમાં ધાર્મિક ભાઈ હોય ત્યારે વળી મમ્મીને હારે વાતું ને એવું કરતા હોય. આમ તો મમ્મી એકલા ને એકલા જોઈએ આખો દી, હું આમ ઘડીક ઓલા રૂમમાં ને ઘડીક આ રૂમમાં એમ કરતી હોય. અને મેહુલ અત્યારે નાસ્તા પાણી કરીને ગયા છે. અને અહીંયા જો કપડાં સુકવવાનું મારે બહુ સારું છે, વગર દોરીએ અહીં ગ્રીલ ઉપર બધા કપડાં નખાઈ જાય. અને અત્યારમાં તડકો સારો આવે છે, અહીં વસ્તુ આપણે બધી સુકવીને તો સુકવાઈ જાય. તો અહીંયા છે ને તડકાનું બહુ સરસ આવે, ઘરમાં જ તે તડકો આવે, કંઈ સૂકવવું હોય ને તો કંઈ ઉપાધિ ને તડકે ધાબે ન જવું પડે, ઓલા ઘરે મારે ધાબે બધે જવું પડતું. તો સારું ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ ફટાફટ. અને હવે તો મારે આમ ટિફિન દેવાની શાંતિ થઈ ગઈ છે અહીંયા આવી, કેમ કે ઓમ રોજ અહીંયા થોડુંક નજીક થઈ ગયું છે ને હવે તો ઓમભાઈ રોજ જમી જાય અને ચોપડાને એવું જોતું હોય, કપડાને એવું બદલાઈ જાય, યુનિફોર્મ બદલાઈ જાય અને જમી જાય. તો મારે ટિફિન દેવાય નથી જવું પડતું. પણ આજ તો મારે ટિફિન દેવાય જવાનું છે, કેમ કે આજ ગાડી મેં રાખીશ, કેમ કે મારે દવણું ને એવું દળાવવા જવું છે, કેમ કે અહીં ઘંટી છે ને મારી બંધ પડી છે, મતલબ ઓલા સામાન ફેરવામાં થોડું ઘણું તો ઓલું થાય તો વ્હીલ નીકળી ગયા છે અને જે સેટિંગ કરવાનું એ બધું બાકી છે. તો દવણું દળાવવા જવું હતું અને થોડુંક શોપિંગ કરવા જવું છે, તો આજ ગાડી મેં ઘરે રાખી છે.
તો સારું ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીને પછી ઓમભાઈને ટિફિન દઈ આવીને પછી થોડુંક શોપિંગ કરવા જવું, તો પછી શોપિંગ કરી આવીને તો ધાર્મિકભાઈ પણ આવી જાય અને મમ્મીની ભૂખ લાગે. મારે સાડા અગિયાર બાર થાય ને મમ્મીને ભૂખ લાગી હોય તો કમ્પલસરી રોજ ડેઈલી મારે સાડા અગિયાર બાર થાય ને તો રસોઈ તો બનાવી જ નાખવી પડે. ફુલાવ બનાવી નાખ્યા અને અમને દઈએ ટિફિન ને આવીને આપણે જમવા બે ગયા ને મમ્મી અને ધાર્મિકે બે જમી લીધું અને ધાર્મિકભાઈ મમ્મી તો સૂઈ ગયા. મમ્મી તો જમીન સીધા હોઈ જાય અને આપણે મારે જમીન વાસણ ઉટકીને પછી સુવાનું. તો જો અત્યારે જો પુલાવ બનાવી નાખ્યા છે મસ્તીના, કેપ્સિકમ ને વટાણા ને એવું બધું હતું ને તો મસ્ત ના બને. અને સાથે કઢી બનાવી છે, જો વ્હાઈટ કઢી. અને હું હંમેશા વ્હાઈટ કઢી જ બનાવું. મેહુલને છે ને કઢીને પુલાવ તો બહુ જ ભાવે. પહેલાં તો હું છે ને પહેલાં મેહુલ શનિવાર રહેતા ને તો હું દર શનિવાર કઢી પુલાવ અને ચણાનું શાક જ બનાવતી, કેમ કે મેહુલનું ફેવરિટ ચણાનું શાક અને કઢી પુલાવ. અને મારા હાથના કઢી પુલાવ મેહુલને બહુ જ ભાવે. અને કેમ કે કઢી છે ને મારા સાસુ જેવી બનાવતા ને એવી સેમ ટુ સેમ કઢી હું બનાવું એટલે મેહુલને બહુ જ ભાવે. અને મારા ઓમ ધાર્મિકની કઢી બહુ જ ભાવે મારા હાથની, તો દર વખતે બનાવતી. પણ હમણાં તો કીધું બંધ થઈ ગયું, કઢી પુલાવ બનાવવાનો ટાઈમ જ નથી રહેતો, કેમ કે આમાં સમય બહુ લાગે. અને ઓમભાઈને આપણે ટિફિન દેવાનું હોય એટલે પછી હું કામ કરી નવરી થાઉં તો પછી મારે એટલો સમય ન હોય તો પછી કાંઈ બનાવવું નહીં. પછી કંઈક લેવા જવાનું હોય તો લેવા જવાનો ટાઈમ ન રહે. તો સારું ચાલો આપણે હવે જમી લઈએ કઢી ફુલાવ. ને મમ્મીએ ભાખરી બનાવી દીધી હતી, પેલા લોટ બાંધ્યો હતો તો મેં કીધું ભાખરી મેં બનાવી દીધી છે છોડવી નાખજો, તો ભાખરી મમ્મીએ છોડવી નાખી. મારે જ કંઈ ભાખરી ખાઈ, મમ્મીને એને ખાધી. તો સારું ચાલો આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા, કઢી પુલાવ જ ખાવાનું છે, બહુ મજા આવે. તમે કેવા કઢી પુલાવ બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જમી કરીને ઘડીક વાર સુઈ ગઈ હતી ને અમારા ધાર્મિક ભાઈ સુઈ ગયા હતા ને એ વયા ગયા અત્યારે જાગીને ટ્યુશનમાં. ને આપણે અત્યારે જઈશ ડીમાર્ટમાં શોપિંગ કરવા. તો જો થેલીને બધું તૈયાર કરી લીધું છે, હેલ્મેટ ને બધું. તો ડીમાર્ટમાં જાઉં છું ને એ ઝાડવા જો સરસ મજાના થઈ ગયા છે, કેવા મસ્ત અહીંયા થઈ ગયા. ઓલા ઘરે મારે હારખા તુલસીમાં નહોતા ઉજરતા, અહીંયા છે ને તુલસીમાં બધા સરસ મજાના ઉજરી ગયા છે. તો સારું ચાલો આપણે ફટાફટ ડીમાર્ટમાં જઈ આવીએ અને પછી વળતા પાછું ઓમને લાવવાનું છે, તો ઓમને પણ સ્કૂલેથી લેતા આવીએ. તો આપણે આવી ગયા છે ડીમાર્ટમાં, તમે જોઈ શકો છો આપણે ડીમાર્ટમાં પહોંચી ગયા છે. અને આજ તો મારે એકલા જવું પડ્યું છે. જો આ તો ધાર્મિક ભાઈ નથી અને ઓમભાઈ નથી, આપણે એકલા છીએ. તો ચાલો હવે અંદર જઈએ. આવી ગયા છે ડીમાર્ટમાં, સરસ ટ્રાફિક છે. તો આપણે અત્યારે ડીમાર્ટમાં શોપિંગ કરી નાખ્યું છે ને હવે આપણે જઈશ ઘરે ને ડીમાર્ટમાંથી આટલું શોપિંગ કર્યું છે. જો આખી ટ્રોલી ભરાઈ ગઈ છે. આજ તો બધો સામાન લીધો છે, કેટલો બધો લેવાનો, તેલનો ડબ્બો ને બધું લેવાનું. ડીમાર્ટમાં શોપિંગ કરવા ગઈ હતી, અત્યારે આવી ગઈ ઘરે. અને મારા ઘરે ઓમ ને શિવ આવી ગયા છે. અને મમ્મી જો બેઠા બેઠા શું કરો છે, મધ ઓગાળે છે, બેઠા છે ને ઓમ શિવ આવી ગયા છે જો. અને આમાં ધાર્મિક ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી. ક્યારે આવ્યો તમે? હજી આવ્યો જ છો? અને આ બે ક્યારે આવ્યા? ચંગુ મંગુ હોય તમે ક્યારે આવ્યા? હે ચંગુ મંગુ તું ક્યારે આવ્યો? ચંગુ તંગુ નહીં, ચંગુ મંગુ. હું આ શિવ ને આ ઓમ કા ચંગુ મંગુ આજે આવ્યા. અને મારા ઓમ ભાઈ જો હવે ધાર્મિક જ્યાં જશે ને પાછળ પાછળ રેખડાત કરશે જો કે. તો સારું, ચાલો આપણે બધી વસ્તુ લઈ આવ્યા છે. ઘડીક વાર પોરો ખાઈને પછી બધું મૂકી દઈએ અને પછી બનાવશું રસોઈ. અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે ઓલરેડી અને આરતી થવા માંડી છે અને અત્યારે બધા વહેલા આરતી કરી નાખે છે, ઝાલર વાગે છે. તો પોરો ખાઈને બધું ગોઠવી દઈશું આપણે અને ઘડીક વાર ઓમ શિવાય રમશું. જો બે રમે છે આમ જો, બેને બહુ મજા આવે કે. અને ધાર્મિક ભાઈને બહુ મજા આવી ગઈ છે. આરતી કરે છે બધા, આરતી લેવા. હાલો જો ચંગુ મંગુ નાસ્તો લઈને આવી ત્યાં ધાર્મિક ભાઈને ઓમ શિવને જો ભૂખ લાગી ગઈ, ત્રણેય બિસ્કિટ લઈને બે ગયા જો. અને શિવભાઈએ તો આખું પડીકું લઈ લીધું આમ જો. કા ઓમ છે ઓમ કા ઓમ મને આપીશ? કેટલા આપીશ? આખું મારું આખું
ના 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 ના
આખું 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 હું બતાવું. જો ઓમભાઈ ને ધાર્મિક ભાઈ ને શિવભાઈ દેખાય દેખાય
એક પડે તું ખાઈ
એ ખાય છે.
આ મને પડી.
આમ જો તો મને કેવું દેશે. એઠું એઠું બિસ્કિટ બસ એક જ તે એ પડી ગયું. લ્યો બે, વાહ બે, હજી બે આપ ને, હજી હજી બધાય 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 બધા આખું પેકેટ આપી દે ને. બસ હવે નથી ખાવા હો. અને જો જો અમારે શિવને કાંઈ નહીં કા શિવ શિવને તાપો એટલું ખાય ને અમારે ઓમભાઈને આખું પડીકું જોઈએ. અને મારે આ ઓમને જો આખું પડીકું જોઈએ, આમ જો આખું લઈને ઊભો રહી ગયો જો. હા હા શું છે ઈ? ઉપર બેસી ગયો. હા એટલે ઉપર બેસી ગયો હો ઓમ તો. તો ચાલો બધા બિસ્કિટ ખાવા. મારા ઓમભાઈ ને ધાર્મિકભાઈ ને શિવભાઈ ને બધા બિસ્કિટ ખાય છે, સાથે સાથે આપણે પણ ખાઈએ કા ઓમ શિવ? શિવ જો ધાર્મિકને ખવડાવે. વટાણા બટેટાનું શાક બનાવી નાખ્યું અને ભાખરી જો હજી બનાવું છું. અને મારા ઓમભાઈ ધાર્મિકભાઈ મમ્મી બધા જમવા બેસી ગયા છે અને હું હજી ભાખરી બનાવું છું અને મેહુલ આવે જ છે, તો હમણાં મેહુલ આવે એટલે જમવા બેસાડી દઈ અને આપણે ભાખરી કરતા જઈને ત્રણેય જમવા બેસી ગયા છે. તો ચાલો બધા જમવા, મારે તો હજી વાર લાગશે, આ બધા બેસી ગયા છે. અને દૂધ ગરમ કરી નાખ્યું છે જો. તો બધાને દૂધ ને એવું આપી દીધું, હળદર નાખવાનું બાકી રહી ગયું છે, હળદર નાખવાનું ભૂલાઈ ગયું. તો ચાલો હળદર નાખી દો ને બધાને આપી દો હળદર વાળું દૂધ. તો ચાલો બધા જમવા. જમી કરવી વાસણ ઉટકી કરવી નવરા થઈ ગયા છે. પ્લેટફોર્મને બધું સાફ કરી નાખ્યું છે. ટમેટાની હજી ફ્રીજમાં મૂકવાનું રહી ગયું છે. અને મારા ધાર્મિક ભાઈ જો આ બધું ચેકિંગ કરતા હતા, કઈ કઈ વસ્તુ છે, બિલ હાર મેળવતા હતા. તો આટલી વસ્તુ ડીમાર્ટમાંથી લઈ આવી, તેલનો ડબ્બો અને એવું બધું. અને એક આ જો સાબુ મૂકવાનું લઈ આવી છે નવું.
આ જો સાબુદાની છે, નવ્વાણું રૂપિયાની હતી, તમે લઈ લો બાથરૂમ માટે. છે એમ તો સાબુદાની બાથરૂમમાં, પણ મેં કીધું હવે નવા બાથરૂમમાં નવું લગાવી. ઓલી જૂની સારી જ છે, નવા જેવી જ છે, સારે સારી જ છે, એને કંઈ નથી. પણ તોય મને એમ થયું કે આ છે ને દિવાલમાં ચીપકાવવાની છે, તો મેં કીધું ઓલી છે ને અમારે છે ને નીચે મૂકવાની છે બાથરૂમમાં. તમે ઘડીક આમ મૂકે ને ઘડીક આમ મૂકે ને એમ થાય, તમે આને છે ને દિવાલમાં ચીપકાઈ દઈએ ને તો કંઈ ફેરે ફેરે ન થાય. તો એક લઈ લીધી. અને બાકી પાપડ ને ઘી ને થોડોક નાસ્તો ને એવું બધું સામે ધાર્મિક ભાઈ વેરી મૂક્યું, આમથી આમ આમથી આમ. અને જામાં ધાર્મિક ભાઈ લઈ આવ્યા, હું લઈ આવ્યો
કે
આમ બતાવી તો શું છે? કિટકેટ પાકીટમાં કાઢી આવ્યો. હા, ધાર્મિક ભાઈને જો બિલ આપ્યું તો બિલમાં એણે જોઈ લીધું કિટકેટ છે, એટલે અત્યારે મેં એને બતાવી નહોતી, તો ભાઈ લઈ આવ્યા કિટકેટને. જો તમારા ધાર્મિક ભાઈ આવું કાંઈક હોય તો બહુ મજા આવે કા. એ રેવા દેજો, બાને આપજે. બા અત્યારે હુઈ ગયા છે, હુઈ ગયા ને બા જમે કરીને હુઈ જાય. બા હુઈ ગયા છે, રે દે તેને ફ્રીજમાં મૂકી દે તું, અત્યારે નહીં. કિટકેટ લાવી હતી ધાર્મિક ભાઈ તો બધાને એક એક ભાગ પડી નાખ્યા. મેં કીધું મમ્મીને સ્પેશિયલ મમ્મી માટે જ લાવી હતી, એ કે મમ્મીને ત્યાં દેશમાં આવું કંઈ ભાર્ગવને કંઈ ભાવે નહીં, કંઈ લાવે નહીં, અને ભાર્ગવને એવું યાદ ન આવે. તો આપણે છોકરાવાળા રહ્યા એટલે યાદ આવે, ભાર્ગવને શું છે એવું કંઈ હજી યાદ ન આવે, છોકરા નાના હોય એને યાદ આવે. તો મને યાદ આવી, લાઈ મમ્મી માટે ચોકલેટ લેતી જાવ, તો કિટકેટ લીધી, નકર તો હું ડેરી મિલ્ક લઉં મારી માટે. તો કિટકેટ લીધી. ધાર્મિક ભાઈ મમ્મીને જગાડવા ગયા ને દેશે જો એક મિનિટ જો, હા મમ્મી હુઈ ગયા છે, હુઈ ગયા છે. એટલે માડી તો હુતા હુતા કિટકેટ ચાલુ કરી એમ ને. હુતા હુતા ન ખવાય, ઊભા થાવ, બેઠા બેહીને ખવાય. આપણે છોકરાને શીખવાડતા હોય હુતા હુતા ન ખવાય એમ, તમે ક્યાં હુતા હુતા ખાવ, ઊભા થઈને ખાવ. આ તો હુતા હોય તો ઊભા થવાય ને ખાવા હાટું. ઊભા થાય ને પછી હાથ ધોઈને ઓલું કરજો, કીડીયું થશે. આમ તો તમારે હાથ ધોવાની ઊભું થવું પડે. જો તો ખાઈ ગયા હુતા હુતા, કીધું તોય ઊભા નતા, હુતા હુતા ખાઈ ગયા. ભાઈ ચોકલેટ હવે અહીંયા હાથ અડાડ્યો તમે બધે કીડીયું ન થાય. હા, ધાર્મિક ભાઈને જો ચોકલેટ ખતમ ખતમ કરી નાખી. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. આજ તો શોપિંગ કરવા ગયા હતા ડીમાર્ટમાં, શોપિંગ કરીને આવીને તરત રસોઈ બનાવીને અત્યારે વાસણને ઉટકીને નવરી થઈશું હજી. અને ધાર્મિક ભાઈને મેં કીધું, ધાર્મિકને મેં કીધું તમે બધું ગોઠવી નાખીને, મેં કીધું બધું ચેકિંગ કરી લે, મેં કીધું બધું મારે ચેક કરવું નહીં, મારે બહુ વાર લાગે. તો ધાર્મિક ભાઈએ ફટાફટ બિલ ચેક કરી લીધું, બધી વસ્તુ મેળવી લીધી, બધું બરોબર છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.